Namaskar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Renault Duster કાર આવેલ છે, જે મિત્રો માત્ર બે લાખ અને એકસઠ હજારની કિંમતમાં વેચવાની છે. મિત્રો, કારનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Renault Duster કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તો મિત્રો તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Renault Duster કારની મોડલની, તો મિત્રો બે હજાર અને તેરનું મોડલ છે અને મિત્રો કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો કાર ખૂબ જ ઓછી હાલેલી છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, વ્હાઇટ કલરમાં તમને Renault Duster કાર જોવા મળશે. ડસ્ટર કારમાં મિત્રો કાચછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. મિત્રો, તમે આરસી બુકનો ફોટો જોઈ શકો છો. અને મિત્રો, આ ડસ્ટર કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશનમાં કાર જોવા મળશે. કારમાં બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો કારમાં તમને ક્યાંય પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ડસ્ટર કારની કિંમતની, તો મિત્રો માલિકે કારની કિંમત બે લાખ અને એકસઠ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી નોર્મલ ફેરફાર જોયા બાદ કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સુડતાલીસ નેવ્યાસી નવ સેતાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ ને એકસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર જોવા મળશે. મિત્રો, તો મિત્રો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Renault Duster કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો નવ્વાણું બે સુડતાલીસ વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.